આવ્યા હોય, ઝવેર ભાણા આવ્યા હોય, ત્યારે રાજભા ગઢવી એના બાપુને જીવતા જીવત સંભળાવેલી કવિતાની એક કડી ભાઈ, બાપ કોને કહેવાય? હરેશભાઈ દેવજીભાઈ ડાભી એકસો ને એક રૂપિયા આપીને મારા હિન્દવા હાકીમને વધાવે છે, રામાપીરને વધાવે છે. સાગરભાઈ વિક્રમભાઈ ડાભી એકસો ને એક રૂપિયા આપીને ઉગતા પૌર્ણિમા મેલડીને વધાવે છે. તાળીથી વધાવો બાપ, ધન્યવાદ. કુબેર ભાણા ઝવેર ભાણા આવ્યા હોય અને મારા પાર્ટીના બધાય જાદવના સુરવીરની યાદીમાં એક કડી બાપ. ઉપાધિ કાંઈ તું કરીમાં, હજુ તારો બાપ બેઠો છું, હજુ તારો બાપ બેઠો છું. એ સુરવીર એમ કહેતા હોય કે અમે ભલે વિયા ગયા, પણ એકવાર મોળો હાથ કરો અને જાદવની ગાંડી ગેલ જો કાળી રાતનો હોંકારો ન કરે તો મારી જાદવ કુળની જાગતી જોગ માયા ન કહેવાય બાબા. જગતમાં કોઈથી ડરમાં, હજુ તારો બાપ બેઠો છું. બીજલભાઈ કુરાભાઈ સો રૂપિયા આપી અને માતાજીને વધાવે છે. હજુ તારો બાપ બેઠો છું, કે સઘળું તારું કે તો આભ નીચે ઉતારું, તારા હાટું જ આ ઘરમાં હજુ તારો બાપ બેઠો છું, હું હજુ તારો બાપ બેઠો છું. સાહેબ, બાપ ઈ તો બાપ છે. આ દેશના કવિઓએ માને ખૂબ લાડ લડાવ્યા છે. બાપ માટે કોઈ કવિએ નથી લખ્યું. બે જ કવિ એવા થયા, એક જુનાગઢના ઇન્દ્ર ભારતી બાપુ જેણે બાપ માટે એક વડલો લખ્યો અને એક રાજભા ગઢવી જેણે બાપ માટે આ કવિતા લખી. સવારમાં મજૂરી કરવા બાપ ઘરેથી નીકળે અને નાનો એવો છોકરો હોય પાંચ સાત વર્ષનો, સાળ ખે હે બાપની બુશર્ટની કે બાપા મારે હાટું રમકડું લેતા આવજો ને. રૂપાભાઈ રાઘવભાઈ પાટીવાળા એક સો રૂપિયા આપે છે. એટલે બાપ કામ ગોતવા નીકળ્યો હોય, આખો દી કામ ગોતે, મજૂરી ગોતે, પણ મળે નહીં. ઘરે પાછો વળે ને કે આવા વડીલો હોય ને એને એમ કે ભાઈ સો રૂપિયા દો ને, કે શું કરવા ભાઈ? કે મારા છોકરા રમકડું માંગ્યું છે, જો હું નહીં દઉં તો એ છોકરો નિરાશ થાય. ઉશીના પાશીના કરી અને પોતાના બાળ બચ્ચાને મોટા કરે એને જગતનો બાપ કહેવાય બાપ હો. હે, ઉશીના પાશીના કરી. હા બાપ, આદેવ મોહનભાઈ અમરસોળી રાવળદેવ મોહનભાઈ એક સો રૂપિયા આપીને અમરસોળીની માં મોમાઈને વધાવે છે. તાળી વધાવ બાબા મહાદેવ. ઉપાધિ કાય તું કરીમાં, હજુ તારો બાપ બેઠો છું, હું હજી તારો બાપ બેઠો છું. ઈ કુબેર ભાણા, ઈ ઝવેર ભાણા, એની મેં યાદી કરી. અને એકાદો ગુણગાન ખોડિયાર નગરમાં બેઠા છે એટલે મારી મામડિયાની ખોડિયારને વલભીપુરમાં.